નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ઓરિસ્સામાં આવેલું JAGANNATH MANDIR ચાર હિન્દુ પવિત્ર ધામોમાંનું એક છે, જ્યાં પ્રતિ વર્ષે અષાઢ સુદ બીજે એટલે કે અષાઢી બીજે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેનું હિન્દુ ધર્મમાં અત્યધિક મહત્ત્વ જોવા મળે છે. ભગવાન જગન્નાથજી આ મંદિરમાં બિરાજિત છે. તેઓ શ્રી હરિવિષ્ણુના અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણનું જ રૂપ છે. ભગવાન જગન્નાથ એટલે જગતના નાથ. અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે અને અષાઢ સુદ એકાદશીના દિવસે ભગવાન મંદિરમાં પાછા આવી જતા યાત્રા પૂર્ણ થાય છે. ભગવાન જગન્નાથના મંદિર વિશે પૌરાણિક કથા એવી છે કે મધ્ય ભારતમાં ઇન્દ્રદ્યુમ્ન નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેની રાજધાનીનું નામ અવંતી હતું. ભગવાન વિષ્ણુનો તે પરમ ભક્ત હતો. એકવાર એક ઋષિ તેના રાજ દરબારમાં આવી ચડ્યા અને રાજાને કહ્યું કે ઓરિસ્સામાં ભગવાન વિષ્ણુજીના ભવ્ય રૂપ નીલ માધવને પૂજવામાં આવે છે, પરંતુ એ ઓરિસ્સામાં કઈ જગ્યાએ આવેલું છે તે માટે તમારે શોધ કરવી પડશે. આ સાંભળી રાજા વિષ્ણુ મંદિરે જઈ દર્શન કરવા માટે અતિ આતુર બની ગયો. રાજાએ મહેલના મુખ્ય પૂજારીના ભાઈ વિદ્યાપતિને ઓરિસ્સા જઈ નીલ માધવની શોધ કરી લાવવા માટે આદેશ કર્યો, જેથી વિદ્યાપતિ ઓરિસ્સા નીલ માધવની જગ્યા શોધવા માટે નીકળી પડ્યા. લાંબી મુસાફરી કર્યા બાદ વિદ્યાપતિ ઓરિસ્સા પહોંચ્યો. ત્યાં ગુપ્તચરો દ્વારા જાણવા મળ્યું કે સબરો કબીલાના મુખિયા વિશ્વવાસુ એક ગુપ્ત ગુફામાં નીલ માધવની પૂજા કરે છે. આથી વિદ્યાપતિએ વિશ્વવાસુ પાસે જઈ નીલ માધવની પૂજાનું સ્થળ ક્યાં છે તે જણાવવા માટે વિનંતી કરી, પણ વિશ્વવાસુએ માફી માગતા કહ્યું કે હું આપને તે સ્થળ જણાવી શકું તેમ નથી. આથી વિદ્યાપતિ મૂંઝાયો કે હવે હું રાજા વિશ્વદ્યુમ્નને શો જવાબ આપીશ? આથી મારે બીજો જ કોઈ માર્ગ વિચારી કાઢવો પડશે. વિદ્યાપતિ થોડા દિવસ તે જ ગામમાં રોકાઈ ગયો. આ સમય દરમિયાન તેને વિશ્વવાસુની દીકરી લલિતા સાથે પ્રેમ થઈ ગયો. આથી બંને લગ્ન પણ કરી લીધા. લગ્નના થોડા દિવસ પછી વિદ્યાપતિએ લલિતાને કહ્યું, શું તું તારા પિતા વિશ્વવાસુને નીલ માધવની એક ઝલક મને દર્શન કરાવી આપવા માટે કહી શકીશ? તેઓ તારી વાતનો અનાદર નહીં કરે. લલિતાએ કહ્યું, પિતાજી આવશે એટલે વાત કરીશ. લલિતાએ વિશ્વવાસુને વાત કરી ત્યારે તેઓ વિદ્યાપતિને નીલમાધવના દર્શન કરાવવા માટે સહમત તો થયા, પણ સાથે શરત મૂકી કે વિદ્યાપતિને હું આંખે પાટા બાંધીને લઈ જઈશ.
વિદ્યાપતિએ આ શરત મંજૂર રાખી, પરંતુ આ વખતે વિદ્યાપતિએ ચાલાકી વાપરી. પોતાની સાથે વિદ્યાપતિ સરસવના દાણા લઈ ગયો. રસ્તામાં સરસવના દાણા વેરતા વેરતા ગયો. ગુફામાં પહોંચીને નીલમાધવના દર્શન કરીને તે ભગવાનને જોતો જ રહી ગયો. ગુપ્ત ગુફાથી પાછા આવીને વિદ્યાપતિએ અવંતીના રાજા ઇન્દ્રદ્યુમ્ને બધી જ વાત કહી. પછી રાજા પણ પોતાના પ્રિય ભગવાનના દર્શન કરવા માટે નીકળી પડ્યા. પણ જ્યારે રાજા વિદ્યાપતિની સાથે ગુપ્ત ગુફાએ પહોંચ્યા ત્યારે ત્યાં કંઈ જ જોવા ન મળ્યું. ભગવાન નીલમાધવ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા હતા. નિરાશ થઈને રાજા મહેલે પાછા ફર્યા. તે જ રાત્રે ભગવાન વિષ્ણુ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, રાજા, તમે પુરીના સાગર કિનારે જાઓ. ત્યાં તમને એક લાકડાનું થડ મળશે જે પાણીમાં તરતું હશે. તે લાકડું લાવીને તેમાંથી મૂર્તિ બનાવડાવો. રાજાએ ઈશ્વરના આદેશનું પાલન કર્યું. પુરીના દરિયાકાંઠે લાકડાનું થડ તરતું મળ્યું. તે રાજાના સેવકોના અનેક પ્રયત્નો કરવા છતાં ઉપાડી ન શકાયું. તેથી અંતે કબીલાના મુખિયા વિશ્વવાસુથી તે ઉપડાવી અને લાકડાને મહેલમાં લવાયું. કોઈ પણ કારીગર આ લાકડામાંથી નીલમાધવની મૂર્તિ કંડારવા માટે સક્ષમ નહોતું. ફરી ભગવાન વિષ્ણુ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, દેવતાઓના શિલ્પી વિશ્વકર્માની આરાધના કરો, તેઓ મૂર્તિ બનાવવાનું કામ ચોક્કસ પૂર્ણ કરી આપશે. રાજાએ ભગવાન વિષ્ણુના જણાવ્યા પ્રમાણે વિશ્વકર્મા દેવને પ્રાર્થના કરી. ત્યારે વિશ્વકર્મા સૌની સામે વૃદ્ધ સુથાર રૂપે આવ્યા અને રાજા ઇન્દ્રદ્યુમ્ને ખાતરી આપી કે હું આપને થોડા જ દિવસોમાં મૂર્તિ તૈયાર કરી આપીશ, પરંતુ મારી થોડી શરતો છે. રાજાએ કહ્યું, મને આપની બધી જ શરતો મંજૂર છે. સુથારે કહ્યું, હું એકવીસ દિવસમાં ભગવાન વિષ્ણુજીની મૂર્તિ બનાવી આપીશ, પણ હું એકલો જ મારું આ કામ બંધ ઓરડામાં કરીશ. જો કોઈ મારું કામ પૂરું થયા પહેલાં ઓરડાના દ્વાર ખોલશે તો હું મારું કામ અધૂરું છોડીને ચાલ્યો જઈશ. રાજાએ શરત કબૂલ રાખી અને કામ શરૂ કરવા જણાવ્યું. આથી વિશ્વકર્મા દેવે ઓરડાના દ્વાર બંધ કરી કામ કરવાનું શરૂ કર્યું. બહાર કરવત, છીણી, હથોડીના અવાજ લોકોને સંભળાતા, પણ પંદર દિવસ પછી રાણી ગુંડીચાને ઓરડામાંથી અવાજ આવતા ન સંભળાયા. ત્યારે રાણી ગભરાઈ ગઈ. તેણે જઈને રાજાને કહ્યું, જે ઓરડામાં મૂર્તિ ઘડવામાં આવી રહી છે ત્યાંથી કોઈ અવાજ સંભળાતા નથી. તપાસ તો કરાવો કે પેલો વૃદ્ધ સુથાર ભૂખ્યો તરસ્યો મૃત્યુ તો નથી પામ્યો ને? તમે એકવાર ઓરડો ખોલીને જોઈ તો લો, ક્યાંક આપણા માથે પાપ ન ચડી જાય. રાજાએ રાણીને શરત યાદ કરાવી કે એકવીસ દિવસ પહેલાં દ્વાર ખોલવાની તેમણે ના કહી છે.
આથી ક્યાંક અઘટિત બની જાય તો? રાણીએ કહ્યું, આમ પણ આપણે ચિંતામાં જ છીએ, ઓરડાને ખોલ્યા વિના કંઈ ખબર નહીં પડે. આમ જીદ કરીને રાણીએ રાજા પાસે ઓરડાના દ્વાર ખોલવાની જીદ કરી. ઓરડાના દ્વાર ખોલતા જ વૃદ્ધ સુથાર બનેલા વિશ્વકર્મા દેવ અદૃશ્ય થઈ ગયા અને જતાં જતાં અધૂરી બનેલી ત્રણ મૂર્તિઓ મૂકતા ગયા. રાજાને હવે ખૂબ દુઃખ થયું કે તેમણે વિશ્વકર્મા સુથારની વાત ન માની અને શરત તોડી. આ જ કારણે ભગવાન જગન્નાથની મૂર્તિના હાથ અને પગ અધૂરા બનેલા જોવા મળે છે. રાજા ઇન્દ્રદ્યુમ્ને એ જ સ્વરૂપે મૂર્તિઓની સ્થાપના જગન્નાથ મંદિરમાં કરાવી, જે આજે જગન્નાથ મંદિરમાં જોવા મળે છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ જગન્નાથ સ્વરૂપે મોટા ભાઈ બલરામ અને નાની બેન સુભદ્રા સાથે બિરાજમાન છે. બોલો જય જગન્નાથ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.